માણસ હંમેશા વૈભવી લાઈફસ્ટાઈલ જીવવા અને પોતે આર્થિક સમૃદ્ધ થવા માટે ઘણા પ્રયત્ન કરતો હોય છે, પરંતુ ઘણીવાર માણસ વધુ પડતું પોતાની લોભ અને લાલચને અને પોતાની મહેચ્છાઓને સંતોષવા માટે ઘણીવાર મોટા ગુનાને અંજામ આપી દે છે. આવી જ એક ઘટના બને છે. આજથી ત્રણ દિવસ પહેલા જુનાગઢના બાટવા પાસે એક ચોરીની ઘટના બને છે કે જેમાં બે સેલ્સમેનને આંતરી ત્રણ લૂંટારાઓ એક કરોડથી વધુની લૂંટ કરી ફરાર થાય છે. ઘટનાની જાણ થતાં સમગ્ર પંથકમાં હાહાકાર મચી જાય છે અને જુનાગઢ પોલીસનો સ્ટાફ એસપી હર્ષદ મહેતા સહિત ઘટના સ્થળે પહોંચે છે. રાતના અંદાજિત એક વાગ્યાનો સમય છે અને આવી ઘટના સામાન્ય રીતે સૌરાષ્ટ્રમાં બહુ નહીવત બને છે. ચાલો જાણીએ કઈ રીતે બની આ ઘટના. અંતે લૂંટારાઓ પણ પકડાઈ ગયા છે. આજે જુનાગઢના એસપી એટલે કે હર્ષદ મહેતાએ પ્રેસ સંબોધી અને સમગ્ર માહિતી પણ આપી છે. આજથી ત્રણ દિવસ પહેલા જુનાગઢથી માણાવદર, માણાવદરથી કુતિયાણા અને કુતિયાણાથી બાંટવા પરત ફરતી વખતે એક કારમાં બે સેલ્સમેન કારમાં ઓછી હવાને લીધે એક જગ્યાએ કાર થોભાવે છે. સેલ્સમેનનું નામ છે યાજ્ઞિક અને બીજા સેલ્સમેનનું નામ છે ધનરાજ. યાજ્ઞિક ડેકીમાંથી ટાયર કાઢે છે અને ધનરાજ જેક ચડાવે છે. બસ આ જ સમયે પાછળથી ત્રણ વ્યક્તિઓ આવે છે, બાઇક સવાર હોય છે તેઓ, અને છરી બતાવી છરીથી હુમલો પણ કરે છે અને ધનરાજને ને કહે છે કે ગાડીમાં બેસી જાઓ અને તેમાં પડેલું સોળસો ને સત્તાણું ગ્રામ સોનું, આઠ કિલોગ્રામ ચાંદી અને બે પોઈન્ટ છાસઠ લાખ રોકડા સહિત કુલ એક કરોડ ને પંદર લાખ જેવો મુદ્દામાલ જપ્ત કરી ત્યાંથી ફરાર થઈ જાય છે. ઘટના બનતાની સાથે જ બંને સેલ્સમેન બૂમાબૂમ કરી મૂકે છે અને ત્યાંથી જ રાહદારીઓ પસાર થાય છે. તેઓ ત્યાં થોભે છે અને સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરે છે. ઘટનાની જાણ થતાં જ સમગ્ર બાટવા પોલીસ, Junagadh S P Harshad Mehta, કેશોદના D Y S P Thakkar, L C B P I જે જે પટેલ સહિતનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે હાજર થાય છે.
સેલ્સમેન યાજ્ઞિકની ફરિયાદ નોંધવામાં આવે છે અને પોલીસે શરૂ કર્યો તપાસનો ધમધમાટ. ઘટનાની ગંભીરતા જોઈ એસપી હર્ષદ મહેતાએ સમગ્ર વિસ્તારમાં નાકાબંધી કરી. ડોગ સ્કોડને પણ બોલાવવામાં આવી. જોકે ડોગ સ્કોડ જરૂરી કોઈ માહિતી મેળવી શકતી નથી અને જે ડોગ્સ ત્યાં આવે છે તે આજુબાજુ સો મીટરના વિસ્તારમાં તે ત્યાં ફરે છે, પરંતુ કોઈ ભાળ મળતી નથી. અંદાજિત ત્રણ દિવસ જેવો સમય પસાર થાય છે. પોલીસ પોતાની રીતે ચારસો જેટલા સીસીટીવી તપાસે છે. અનેક જગ્યાએ સેલ્સમેન જ્યાં ફર્યા હતા, જુનાગઢ હોય, કુતિયાણા હોય, માણાવદર હોય કે બાટવા હોય, એ દરેક જગ્યાએ સેલ્સમેન જઈ જ્યાં જ્યાં જગ્યાએ ગયા હતા ત્યાં ત્યાં પોલીસ પણ પોતાની રીતે તપાસ કરે છે, પોતાના ચક્રો ગતિમાન કરે છે અને આ ભાળ મેળવવાની સંપૂર્ણ પ્રક્રિયા તેઓ હાથ ધરે છે. જોકે ઘટનાને અંતે પોલીસને એવો શંકા જાય છે કે દાળમાં કંઈક કાળું છે, એટલે કે જે ફરિયાદી છે તે કોઈને કોઈ વાતને લઈને જૂઠું બોલી રહ્યા છે. બાદમાં પોલીસને એક સ્ટેશનરીમાં જવાનું થાય છે અને સ્ટેશનરીમાં તપાસ કરે છે તો ત્યાંથી એક કટર ખરીદવામાં આવ્યું હતું. બસ આ કટર જ બને છે મહત્વની કડી. પોલીસ પોતાની ઢબમાં આકરી પૂછપરછ શરૂ કરે છે અને બંને સેલ્સમેનના નિવેદનો નોંધે છે અને શંકાની સોય ફરિયાદી ઉપર જાય છે. વધુ પૂછતાછ કરતા ફરિયાદીઓ કબૂલે છે કે ખરેખર આ ચોરીનો અંજામ તેમણે જ આપ્યો હતો. સેલ્સમેન દ્વારા જે કાંઈ લૂંટનો જે પ્રયાસ થયો હતો, જે કાંઈ ત્રણ લોકો પાછળથી જે બાઇક સવાર આવ્યા હતા, જેમણે છરી મારી હતી, જે કાંઈ ઘટના બની હતી, એ સમગ્ર ઘટનાને અંજામ આપનાર એ સેલ્સમેન પોતે જ હતા. અંતે જે કાંઈ સત્ય હતું તે બહાર આવી જાય છે. પોલીસ સમગ્ર મામલો ઉકેલી લે છે, પરંતુ આ ઘટનાને અંતે એટલું શીખવા ચોક્કસ મળે છે કે જો વ્યક્તિની મહત્વાકાંક્ષા, મહત્વ ઈચ્છાઓ પોતાની ક્ષમતા કરતા જો અનેક ગણી વધુ હશે તો જાણતા અજાણતા પણ આવા ક્રાઇમો થતા રહેશે.